સુરત શહેરમાં વધી રહેલી મોબાઈલ ચોરીની ઘટનાઓ વચ્ચે સુરતની ઉધના પોલીસની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે શહેરમાંથી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસમોને ચોરીના બસો ઓગણએંસી મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા છે, જેની કિંમત આશરે સોળ લાખ ઓગણએંસી હજાર રૂપિયા જેટલી છે. પોલીસે આ ચોર ટોળકીના મુખ્ય આરોપી એવા ધીરજની પણ ધરપકડ કરી છે, જે હાલ સુરત એરપોર્ટ ખાતે એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે.
દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે લોકો હવે બજારોમાં ખરીદી માટે નીકળી રહ્યા છે. તેવામાં શહેરમાં ચોર ટોળકીઓ પણ સક્રિય થતી હોય છે. છેલ્લા ઘણા સમયથી શહેરભરમાં મોબાઈલ ચોરીની અનેક ઘટનાઓ સામે આવી છે. તેવામાં ઉધના પોલીસને આવી ચોર ટોળકીને ઝડપી પાડવામાં એક મોટી સફળતા હાથ લાગી છે. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી મોબાઈલ ચોર ટોળકીને ઝડપી પાડી હતી, જેમની પાસેથી પોલીસે કુલ બસો ઓગણએંસી મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા, જેની બજાર કિંમત આશરે સોળ લાખ ઓગણએંસી હજાર રૂપિયા જેટલી થાય છે. પોલીસે આ ચોર ટોળકીના મુખ્ય આરોપી એવા ધીરજની પણ ધરપકડ કરી છે, જે હાલ સુરત એરપોર્ટ ખાતે એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. આ આરોપીનું મુખ્ય કામ ચોરીના ફોન ખરીદીને તેના સ્પેર પાર્ટ્સ કાઢીને વેચાણ કરવાનું હતું. તેમજ તે અલગ અલગ સોફ્ટવેરની મદદથી મોબાઈલ ફોનના લોક તોડવા અને તેના આઈએમઈઆઈ નંબર બદલવાનું ગેરકાયદેસર કાર્ય પણ કરતો હતો. પોલીસ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આરોપીઓ શહેરમાં વિવિધ વિસ્તારોમાં મોબાઈલ ચોરીના ગુનાઓમાં જોડાયેલા હતા અને તેના કારણે અનેક નાગરિકો આર્થિક નુકસાન ભોગવી રહ્યા હતા. ઉધના પોલીસ સ્ટેશનની ટીમે ગંભીર સક્રિયતા બતાવી અને લાંબા સમય સુધી સર્વેલન્સ અને તપાસ પછી આ ગેંગને પકડી પાડી હતી, જે સુરત શહેર પોલીસ માટે એક મોટી સફળતા છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આ કેસની વધુ તપાસ ચાલી રહી છે અને આરોપીઓ કઈ રીતે અને ક્યાંથી મોબાઈલ ચોરીમાં જોડાયેલા હતા તે અંગે વધુ તપાસ ચાલી રહી છે.